જો સોનલ, તને એક વાત કહું, મારી પાયલ શ્રાવણ મહિનો કરવા આવે, આખો મહિનો રોકાવાની છે હો. દીવાહો આવે, રક્ષાબંધન આવે, હાઈતમ આઠમ આવે, હે, તો પછી આખો શ્રાવણ મહિનો કરીને જ જાહે. હા હા, વાંધો નહીં મમ્મી જીતી. આઈ કોઈ મને નથી પૂછતું કે તારે હાઈતમ આઠમ કરવા જાવી કે નહીં, અગાઉથી પોતાની છોકરીને તેડાવી લીધી, બોલો. હા તી વાંધો નહીં મમ્મી, ભલે નહીં આવે, એનું જ ઘર છે, હે. ને તને કહે શિબલા, આજે તું નોકરીએ ન જાતો, બેનને તેડવા જાવું જોહે તારે. હવે બેનને તેડવાય જવાની, બેનને ફરવાય લઈ જવાની, બેનને ફિલ્મ જોવાય લઈ જવાની, બધુંય કરવાનું. તમને હું શું કહું, તમે આખો મહિનો રજા જ લઈ લવ ની, બેનને જ્યાં જાવું હોય ત્યાં લઈ જઈજો, હે. અરે સોનલ, કેવી વાત કરે, એક તો તહેવાર આવે ને કઈ પગાર નહીં આવે, રજાવાળી થઈ તી. ના તો મમ્મી કહે ને એટલે કહું. જય શ્રી કૃષ્ણ મમ્મી. અરે લે પાયલબેન, તમે આવી ગયા? જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ દીકરી. જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણ બધાયને. બધાયને કેમ છે, મજામાં ને? અરે હા દીકરી, બધાય મજામાં હો. તને કેમ છે? જો તો હાવ પતલી થઈ ગઈ તું તો. આય આય, બે હાય બે. તે એમ કે તો સ્ટેશન મે ભાઈ લેવા તો આવવાનો હતો, ફોન ન કરાય તારે? મેં ભાઈને ના પાડ્યું કે આજ નોકરીએ જાતો નહીં, બેનને લેવા જવાની છે, તો તો તું એમને આવી ગઈ ફોન કર્યા વિનાની. નો કહેવાય ફોન કરે તો લઈ જાત. ઓહો, મા દીકરીનો પ્રેમ તો જો. આઈ કોઈ દી એના છોકરાને લેવા મૂકવાનો નહીં કે. તા તો કે કે હાલીને જાહે, આફડીને હાલીને આવશે, હે? તારા હાહરે બધાય કેમ છે, મજામાં છે ને? હા મમ્મી, બધાય મજામાં છે. મારા હાહુએ કીધું કે જા, તું શ્રાવણ મહિનો કરી આવ, કેટલા ટાઈમથી ગઈ નથી હે પિયરમાં, તો જા રોકાઈ આવ થોડોક ટાઈમ. નહીં હસવાતા નહીં હોય, પછી હાહુમાં કહે જ ને, વૈરા કેવા છે એ મને ન ખબર હોય. એ સોનલ, ઊભી ઊભી હું હાંભરે, જા સાબા મૂક બેન હાટુ. હા પાયલબેન, હું પીવો, શરબત પીવો કે ચા પીવું? ના ના ભાભી, અટાણે કઈ નથી પીવું. હમણાં રસ્તામાં શેરડીનો રસ પીધો તો, એટલે અત્યારે કઈ નથી પીવું મારે. હારું, એટલું કામ મારે ઓછું. સોનલ, આજે જમવાનું કંઈક મસ્તનું બનાવી જો, મારી છોકરી કેટલા ટાઈમ પછી આવી. મમ્મી, હવે તો મહિનો દિવસ બેન રોકાવાના છે, તો કાયમ નોખું નોખું બનાવીને ખવડાવી, બરોબર ને? ભાભી, તમને તો હારું રહે ને? હા હો, મને શું વાંધો હોય, મને મજા. સોનલને શું કામ છે? સોનલ ખાઈ પીને મજા કરે, બીજું હું કરવું તો કઈ નહીં, આખો દી મોબાઈલ જ જોવો ને પાછા તો કે ખાઈ પીને મજા કરે. કરો ની તો ખબર પડે, હે? ભાભી, આજ વખતે જુગાર રમવો ને કા? હા, હવે બધાય રમશે, થોડીક વાર રમી લી હું, હે? હારું મમ્મી, હું દુકાન ધારો જાઉં હો, હમણાં આવતો રે. એ ભાઈ, એક માઝા લેતા આવજો ને, મોટો શીશો લીજો, મને બહુ ભાવે. હા હા, વાંધો નહીં બેન. હાલો, હું જમવાનું બનાવવાની તૈયારી કરું હો. બોલ દીકરી, બાકી બધું તો સારું છે ને? તાર ઘરમાં કઈ કહેતા નથી ને હાહરા વાળા? ના ના મમ્મી, કશું નથી કહેતા મને તો. પણ મમ્મી, આપણું ઘર જોવ ને કેવું થઈ ગયું. હા, હું હતી ત્યાં તો કેવું મસ્તનું હતું કા, નવું નવું બધુંય. હાલ તો સાંભળવા દે તો, મા દીકરી બે શું વાતું કરે? હવે આ સોનલ હરખું ધ્યાન ન દે, શું કરવું બેટા? મારાથી કઈ થાય નહીં, પછી કેટલીક ઉપાધિઓ કરાવ્યું, હે?
એવું છે મમ્મી? તી ભાભી કઈ ન કરે? કરે ઓલા ભૌજી, હું પછી બહુ ઝાઝુ ન કહેવાય. આખો દી હક નથી દેતી ને અટાણે જો તો કેવી મીઠી મીઠી વાતો કરે, હે? આખો દી બોલ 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 જ કરતી હોય ને હવે તો કહે કે ધ્યાન નથી દેતી ને આમ નથી કરતી ને તેમ નથી કરતી. હું કરું આ મમ્મીજીનું મારે? હા, હવે તમારે તમારી તબિયતનું ધ્યાન રખાય મમ્મી. તમારે કઈ ઉપાધિ ન કરાય, બીજું શું? બોલ દીકરી, તારા હાહુ કઈ કહેતા નતા ને તને? ના ના મમ્મી, ઈ તો કઈ નથી કહેતા મને. તારી જેમ થોડા બધાય છે. આખો દી વહુનું લોહી થોડું પીવાય, હે? હારું મમ્મી, હું ઓલા રૂમમાં જોતી આવું હો. કઈ કામ ધંધો છે, મારી પંચાયત કરે, બોલો. એટલું એટલું કરું તો એને દેખાતું નથી. તી કહે કે કઈ નથી કરતી સોનલ. એ ભાભી, શું મનમાં એકલા એકલા બોલ બોલ કરો છો? એ કઈ નહીં, આ કામ કરતી હતી. તમારા ભાઈ જોવ ની, રૂમની હાલત તો જો કરી નાખી હતી. હા ભાભી, હું એમ જ કહું છું કે હું હતી ત્યારે તો કેટલો મસ્ત રૂમ રાખતી બધા, હે? આ તો જો કેટલો ગંદો કરી નાખ્યો છે. હું તો કરી કરીને થાકું, તમારા ભાઈ જોવ ની, તમારા ભાઈને કંઈક કહેતા હોય તો તમે. એમાં ભાઈ શું કરે ભાભી, આપણે જ કામ તો કરવાનું હોય ને. ઓહો, શોખીનનો સાંડલો તો જો હાવ. અમે તો કેમ જાણે એ બેઠા જ રહેતા હોય, હા? ભાભી, હું હતી ને ત્યારે તો કેટલા મસ્ત મસ્ત પ્લાન્ટ લઈ આવ્યા હતા અમે લોકો, અને રૂમમાં કેટલું બે વખત કચરા પોતું કરતી હું, ખબર છે તમને? ઈ તો પાયલબેન તમે પૂગી જતા હે, હું એકલી ને એકલી નેવરી ન થાવ ને. અને કેવા દે, નકો ખબર જ નહીં પડે. પાયલબેન, તો અહીંયા તો મમ્મીજી હતા, તમે કરતા અને તમારા ભાઈએ એવું કઈ ન કરતા ને. હવે તો તમારા ભાઈએ જ બધું આમથી આમ કરી નાખે, ખબર છે તમને? ના ના, હું એકલી જ કામ કરતી. હા, ઈ તો મને ખબર છે. ભાભી, કચરા પોતા કર્યા કે નથી કર્યા રૂમમાં હજી? એ પાયલબેન, તમે આવ્યા ને એની પહેલા જ મેં બધું કામ કરી નાખ્યું. તો ભાભી, બેડ ઉપર ચાદર તો જેમ આવે એમ પડી છે, બેડ સરખો નતો કર્યો તમે? હું તો હતી ને તો વહેલી ઉઠીને બધુંય મસ્તનું ગોઠવી દેતી, બધું મસ્ત કરી દેતી અને બધાય પ્લાન્ટમાં મસ્ત પાણી નાખી દેતી. એટલું મસ્ત ઘર હતું ને, પણ હવે થોડુંક બગડી ગયું કા ભાભી? મારે આને હું કેવું હવે? કઈ નથી બદલ્યું પાયલબેન, તમારો વેમ છે. ઈ તો તમે કેટલા ટાઈમ પછી આવ્યા ને તે તમને એવું લાગે, એવું ને એવું જ છે બધું, જોવ ની તમે. આ ચાદર નવી લીધી લાગે કા ભાભી? હું હતી ત્યાં તો અમે ઓલી 1500 વાળી રાખી હતી. હા, હમણાં તમારા ભાઈ લઈ આવ્યા 500 રૂપિયાની ખાલી. મને તો એવું મોંઘું મોંઘું બહુ ન ગમે, આપણે જેટલી ચાદર હોય ને એટલા જ પગ ફેલાવાય, ખબર પડી બેન? હા, ઈ તો સાચી વાત. હવે હું તો 1500 2000ની જ વાપરું છું હો. તમારે ક્યાં વાંધો છે પાયલ બેન તી? સારું હાલો ભાભી, જમવાનું બની જાય તો બોલાવી જો, મને બહુ ભૂખ લાગી છે. હા મહારાણી. સોનલ, તું કામ કરવા માંડ, નકર તારું વારો નહીં આવે. કામ કરવા માંડ, હજી બીજા ઘરમાં હેરખું કરવાનું છે બધુંય. હાલ મારા મમ્મીને ફોન તો કરી લઉં કે આજ વખતે હાઈતમ આઠમ ઉપર નહીં આવું.
હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હારું છે ને તમને બધાયને? હા હા, મને હારું જ છે. હાતમ આઠમ કરવા કેદી આવું એમ કા? મમ્મી, આજ વખતે નહીં આવું, મારા નણંદ આવ્યા ને તી. હા, ઈ બધી ભલે નહીં આવે, ફૂઈન્યું ને મોટા બાપાની ને છોકરીયું, પણ મારથી નહીં પુગાય એટલે તો ના પાડું. મેં કીધું ફોન કરીને કહી દઉં, નહીંતર પાછા ઉપાધિ કરશે ને વાટ જોહે. રક્ષાબંધન ઉપર નહીં, તે દી નહીં પુગાય મમ્મી. મમ્મી, અમારે અગાઉથી જ મહેમાન પધરાઈ ગયા તો શું કરવું હવે? મારે આવવું તું ઘણી, પણ મારા નણંદ આવ્યા, આવ્યા તો આવ્યા, પણ મમ્મી એક મહિનો રોકાવાના છે, એક મહિનો. હજી તો આવ્યા એને અડધો દી થયો તો મને કે ભાભી, તમે આમ નત કરતા ને તેમ નત કરતા ને. ના ના, મારથી થાય ઈ કરું, બરોબર ને? હા તો એ કીધે રાખે, બીજું હું? આજ વખતે હવે ટેન્શન ન લેતા, હું નહીં પૂગું હો. જુગાર રમવા મારે ઘણી મન તો ઘણું છે, પણ પુગાહે નહીં, હું કરું? હા, વાંધો નહીં મમ્મી, રાખું, જય શ્રી કૃષ્ણ હો. ઓ સોનલ ભાભી, કોનો ફોન આવ્યો? આ તો મારો પીસો જ નત મૂકતી, જ્યાં જાઉં ત્યાં વાહે ને વાહે વાહે ને વાહે. હું કરવું મારે આનું? કોનો ફોન હતો સોનલ ભાભી, એમ પૂછું હું? કઈ નહીં પાયલ બેન, મારા મમ્મીનો ફોન હતો. ઈ શું કહેતા હતા મામી? પંચાયતડી તો જો હવે. કઈ નહીં પાયલ બેન, એમ કહેતા હતા કે સાતમ આઠમ ઉપર આવીશ કે નહીં એમ. ઓય, હવે હું અહીં આવીને તમે જવાના છે સાતમ આઠમ કરવા ભાભી? હું તો કહું થોડાક દી મારા પિયરમાં રોકાઈ આવું, ભાભી છે તો બધું કામ કરશે ને હું આરામ કરી. હે ના ના પાયલ બેન, તમે આવ્યા ને એટલે જ હું નથી જવાની, બાકી તો હું જવાની જ હતી. ઓહો, મારા લીધે બગડ્યું ને તમારે જવાનું હોય ભાભી? હા, હવે શું કરીએ બીજું? ઓહો ભાભી, ઓહો, આ તો જો. કેમ, શું થયું પાયલબેન? એ ભાભી, આ રૂમની હાલત તો જો તમે કરી નાખી હતી, હે ભગવાન, કેવી કરી નાખી હતી? આ જોવ તો ખરી, ઓલું પેલું તોરણ એ કેટલું મસ્તનું હું નવું લઈ આવી હતી, આખું બગાડી નાખ્યું. ભાભી, તમારે ધ્યાન ન રખાય? અને પેલી પાછળની પેન્ટિંગમાં પતંગિયા હતા, ક્યાં ગયા પતંગિયા હે? ભાભી, તમે તો કઈ ઘરનું ધ્યાન જ નથી રાખતા. જો તો બધી વસ્તુ આમથી આમ કરી નાખી. કેટલી મોંઘી મોંઘી વસ્તુ લીધી હતી મેં, તમને ખબર છે? અરે બાપા પાયલબેન, જેવું છે એવું જ છે, મેં કઈ નથી બગાડ્યું. હું થોડી નાની છોકરું છે તે બધું બગાડીને આમ તેમ રમું? તમે તો કેવી વાત કરો, જાણે હું કઈ કરતી જ નથી. નહીં, ના ના ભાભી, તમે તો ખોટું લગાડી ગયા, એવું કઈ નથી. તો કેવું છે? કઈ એના વાહે વાહે ફરીને આમ છે ને તેમ છે ને. હું ઘરમાંથી એક દી કે બહાર નથી જાતી, તમને ખબર છે? આખો દી ઘરનું કામ કરતી હોય. તમે જેવી વસ્તુ રાખી હતી ને એથી ડબલ હારી હું રાખું. વાંધો નહીં ભાભી, આ તો ખાલી જસ્ટ હું કહેતી હતી તમને. સારું હાલો ભાભી, હું જાઉં હો. આને તો જો કેટલી પંચાયત છે. હવે તારા ઘરનું કરની બાપા, અમારા ઘરનું કર્યા વિનાની હે. બહુ લબલબ કરશે તો મારા મમ્મીજીને કેવું જો હે. મમ્મી મમ્મી, તમને એક વાત કહું? હા બોલ ને દીકરી, હું કહેતી હતી? મમ્મી, આપણું ઘર આખું બગડી ગયું. હું હતી તો એ તો કેટલું મસ્ત ચોખ્ખું અને કેટલું મસ્તનું હતું. હવે તો તમે રૂમની ને હાલી જ જોવ તો ઓહો.
મન તો ગમતું જ નથી હાવ. તમે ભાભીને કંઈક કહેતા હોય તો કે કામ કરે હેરખું. કહું તો શું હવે, બીજું હું કેવું મારે? સાંભળવા દેતા, મારી દીકરી હું ખુસુર પુસુર કરે? મારાથી થાય કંઈ નહીં ને હું તો હવે પછી જાજુ ન બોલું. એનું ઘર, એને જેમ કરવું એમ કરે, બીજું હું? આપણે તો બનાવી દીધું, ધ્યાન રાખવાનું એની જવાબદારી છે, હે? મમ્મી, હવે એવું ન હાલે, કંઈક કેવું જોઈએ તમારે. આ સડાવ દેવી તો જો કેવી સડાવે હાવ. એટલું એટલું કરું, મમ્મીજી બોલે ક્યાંથી બોલે તો એનોય વારો કાઢી લઉં, ખબર નહીં? મમ્મી, ભાભી કચરા પોતા નથી કરતા? રૂમ કેટલા ગંદા ભર્યા તા સાવ. તને ખબર ન હોય, આખો દી મોબાઈલ જ જોઈ, ખબર છે તને? ઓલું ઊભું પોતું લઈને આમથી આમ મારી દે, બસ પતી ગયું. ઓહો, જો તો કેવા ખોટા બોલે આ મમ્મીજી એ, હે? એની દીકરી આવી એટલે પતી ગયું હવે. મારી સીબલાને કેવું જ જોઈએ કે આવું નહીં હાલે હો. એટલું એટલું કરીએ તોય દેખાતું નથી, હે, બરોબર ને? મમ્મી, ભાભી માટે ઓલો સોનાનો હાર કરાવ્યો ને તમે 5 તોલાનો, મારા જેઠના છોકરાના લગ્ન છે ને તો હું પહેરવા લઈ જઈ હો. કરાવ્યો ઈ કરાવ્યો, કોઈ દી સોનલના ગળામાં નાખ્યો નથી, ખાલી સોનલનું નામ જ આપ્યું. દી હે તો એની દીકરીને જ, મને ન ખબર હોય. મારે તો કઈ એના હોના મોતીના કે કઈ પહેરવું નથી, જેને દેવા હોય એને દે, મારે હું. હવે આર ઉપર નજર ગઈ અમારી નણંદબાની, બોલો. બહુ બોલમાં, સાંભળી જાહે સોનલ. મહિનો દી સુધી મારે ઝેલવાની, રોકા હે એટલે ત્યાં સુધી મને હક નહીં દે, હા નહીં તો. ભાભી આમ ને ભાભી તેમ ને ભાભી ઢીકડું ને ભાભી ફલાણું ને પૂછડું ને, હા નહીં તો. હેલો મિત્રો, જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ CHIBLI NI MOJJને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. અને હા, આ વિડિયો તમને ગમ્યો હોય તો વધુમાં વધુ શેર કરો. Thank you.